દોસ્તો, આ છે અમારું નળસરોવર. મિત્રો, આ નળ સરોવરમાં ખૂબ જ ફરવાની મજા આવે છે, કારણ કે આ સરોવર એક ઇતિહાસના પાને લખાયેલું છે અને અમદાવાદ જિલ્લામાં આવેલું અને સુરેન્દ્રનગરના પૂર્વ વિસ્તારમાં આવેલું છે. મિત્રો, અહીંયા વિવિધ પ્રકારના રંગબેરંગી પક્ષીઓ પણ તમને અવારનવાર જોવા મળે છે. મિત્રો, ઘણા બધા પક્ષીઓ જેવા કે ફલેમિંગો, બતક, ઓસિંગ એવા અનેક પક્ષીઓ અહીં તમને જોવા મળે છે. મિત્રો, આ નળ સરોવરમાં 360 બેટ આવેલા છે. તમે થોડાક એટલે કે 1 કિલોમીટર હુડકું લઈને જાઓ એટલે પછી એક બેટ આવી જાય છે અને તમારે ત્યાં જમવાની વ્યવસ્થા પણ, એટલે કે તમારું ટિફિન હોય તે તમે આરામથી પાણીથી બહાર એટલે કે જમીન ઉપર બેસીને ખાઈ શકો છો. મિત્રો, અહીંયા આવવા માટે તમારે લીંબડી થઈ અને જમુના હોટલ થઈ પણ તમે આવી શકો છો. બીજી તરફ મિત્રો, વિરમગામથી તમારે આવવું હોય તો હાંસલપુર ચોકડી થઈ અને તમે આવી શકો છો. મિત્રો, અહીંયા જુઓ, આવી રીતે ભેંસો ઉનાળાના તાપની પણ ઠંડી મોજ માણે છે. આ તમે જોઈ રહ્યા છો નળસરોવર. જુઓ મિત્રો, ખૂબ જ સરસ નળસરોવર છે. આ ભેંસો પણ કેવી સરસ મજાની બેઠી છે. મિત્રો, જોયું ને મિત્રો નળસરોવર? તો આવા નળસરોવર જોવા માટે અમારા વિડીયોને એક લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.